છોટાઉદેપુર નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકો માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું મતદાન નગરના અઠ્યાવીસ બૂથ મથકો પર તારીખ સોળ ફેબ્રુઆરીએ યોજાયું, જેમાં બોતેર પોઈન્ટ પાસઠ ટકા જેટલું મતદાન થયું હતું, જેનું પરિણામ તારીખ અઢાર ફેબ્રુઆરીએ બહાર આવ્યું. જેમાં નગરમાં આવેલા વોર્ડ નંબર બે, વોર્ડ નંબર સાત અને વોર્ડ નંબર ચારમાં એમ કુલ ભાજપની આઠ બેઠકો પર વિજય થયો, જેમાં સૌથી વધુ માત્રામાં કોઈ પક્ષને વિજય મળ્યો હોય તો એ ભારતીય જનતા પાર્ટીને મળ્યો છે. જ્યારે સમાજવાદી પાર્ટીને છ બેઠકો મળી, કોંગ્રેસને એક, નવનિર્માણ પાર્ટીને એક, એક બહુજન સમાજ પાર્ટી, ચાર ગુજરાત સર્વ સમાજ પાર્ટીને ચાર અને અપક્ષને ચાર બેઠકો મળી છે. જ્યારે વિવિધ પાર્ટીઓમાંથી ચૂંટાઈ આવતા ઉમેદવારોમાં હવે બોર્ડ બનાવવાની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે, પરંતુ હાલની ચાલતી પરિસ્થિતિ પ્રમાણે અન્ય પાર્ટીના ટેકાથી ભાજપનું બોર્ડ બને તેવી શક્યતાઓ જણાઈ રહી છે. હાલમાં લોકસભાથી માંડી તાલુકા પંચાયત સુધી ભાજપ સત્તામાં હોય અને છોટાઉદેપુર નગરપાલિકામાં હાલની ચૂંટણીમાં ભાજપને આઠ બેઠકો મળી હોય જેવી સ્વાભાવિક છે કે ભાજપનું બોર્ડ બની શકે, પરંતુ ચૂંટણી પૂર્ણ થયા બાદ હજુ પણ ખોટી અફવાઓ અને ચર્ચાનું બજાર ગરમ છે. સાથે અન્ય ચૂંટાયેલી બેઠકોના જીતેલા ઉમેદવારોને ખેંચવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની બેઠકો વધુ હોવાથી ચૂંટાયેલી અન્ય પાર્ટીઓને અપક્ષ ભાજપને ટેકો કરશે તેમ નગરમાં ચર્ચાઈ રહ્યું છે.